પોરબંદરના બોરડી ગામ નજીક એક બાઇક ચાલકને ટ્રેક્ટર ચાલકે અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બાઇકમાં સવાર આધેડ પરથી ટ્રોલીનું વ્હીલ ફરી વળતા ઈજાઓ પહોંચી હતી.
પોરબંદરના દોલતગઢ ગામે રહેતા કારાભાઈ શવાભાઈ ભુવા નામના આધેડ બાઇક લઈને જતા હતા, ત્યારે બોરડી ગામ નજીક એક ટ્રેક્ટર ચાલક પોતાનું ટ્રેક્ટર ઓવરટેક કરવા જતા કારાભાઈનું બાઇક ટ્રેક્ટરની ટ્રોલીમાં પાછળના વ્હીલમાં આવી ગયું હતું. આ ઘટનામાં આધેડ પર ટ્રેક્ટરની ટ્રોલીનું પાછળનું વ્હીલ ફરી વળ્યું હતું. અકસ્માતમાં આધેડને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
પપ્પા રાણાવાવ જતા હતા ને ટ્રેક્ટર જતું હતું ને એને ઓવરટેક કરતાં ટ્રેક્ટર સાથે અથડાયું ને ટ્રેક્ટરમાં અડી ગયું ને ટ્રેક્ટરવાળાને ટ્રોલીનું ટાયર ફરી ગયું માથેથી ને એ પાછા ઊભા નહીં, ઊભા તો 108ને કોઈને ફોન ન કરી દીધો ને એ પાછા એ લોકો વયા ગયા. એ સમય પછી અમે અહીંયા પૂગ્યા તો અહીંયા કોઈ હતું નહીં. પછી પપ્પાને લઈને porbandar દવાખાને અમે લઈ આવ્યા.
તો અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક નાસી છૂટ્યો હતો. તો ઘટના બાદ પોલીસે ઈજાગ્રસ્ત આધેડનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.